dhoran છ વિષય સંસ્કૃત સત્ર બે પાઠ બે દક્ષિણ પાદ જમણો પગ સ્વાધ્યાય પ્રશ્ન એક. નીચે આપેલા શબ્દોનું મોટેથી શુદ્ધ ઉચ્ચારણ કરો. પુરસ્કુરુ, કુરુપૃષ્ઠમ, ભ્રામયતમ, નૃત્યામહ, ખાદામહ, સર્વાંગમ. ત્યાર પછી પ્રશ્ન બે, નીચે આપેલા શબ્દો અભિનય સાથે બોલો. પુરઃ, ગાયામહ, પૃષ્ઠમ, નૃત્યામહ, ખેલામહ, ગોલાકારમ, ખાદામ, વામપાદમ, દક્ષિણહસ્તમ. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, નીચે આપેલા શબ્દો સુંદર અક્ષરે જોડણી શુદ્ધિ સાથે લખો. વિદ્યાર્થી મિત્રો, અહીં આપેલા શબ્દો તમારે તમારી નોટબુકમાં જોઈને લખવાના છે. ત્યાર પછી પ્રશ્ન ચાર, નીચેના શબ્દો વાંચો અને લખો. અહીં તમને વિરુદ્ધાર્થી શબ્દો આપેલા છે. એક, દક્ષિણ નો વિરોધી શબ્દ છે વામ. બે, મંદમ અથવા તો શનેહ, એનો વિરોધી શબ્દ છે શીઘ્રમ કૌંસમાં ત્વરિતમ. ત્રણ, પુરઃ કૌંસમાં શબ્દ આપેલ છે પુરસ્તાત, એનો વિરોધી શબ્દ છે પૃષ્ઠમ કૌંસમાં પશ્ચાત. ત્યાર પછી પ્રશ્ન પાંચ, નીચેના શબ્દો વાંચો અને લખો. મંદમ મંદમ કૌંસમાં ધીમે ધીમે, શીઘ્રમ શીઘ્રમ એટલે કે ઝટ ઝટ અથવા જલ્દી જલ્દી, શને શને એટલે ધીમે ધીમે અથવા હળવે હળવે, ઘૃષ્ટમ ઘૃષ્ટમ એટલે કે વારંવાર ઘસેલું. ત્યાર પછી પ્રશ્ન છ, ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે શબ્દો બનાવીને બોલો અને લખો. અહીં વર્તમાન કાળ અને આજ્ઞાર્થ બંનેમાં લખવાના છે. અહીં એક ઉદાહરણ આપેલું છે. ખેલ સામે છે ખેલામહ એટલે કે અમે રમીએ છીએ, જે વર્તમાન કાળમાં બનશે. આજ્ઞાર્થ શબ્દ ખેલામ અમે રમીએ. તેવી જ રીતે બીજા શબ્દો જોઈએ. ખાદ, ખાદામહ અમે ખાઈએ છીએ. આજ્ઞાર્થ શબ્દ ખાદામ અમે ખાઈએ. નૃત કૌંસમાં નૃત્ય, નૃત્યામહ અમે નાચીએ છીએ. નૃત્યામ અમે નાચીએ. પઠ પઠામહ અમે વાંચીએ છીએ. પઠામ અમે વાંચીએ. લીખ લિખામહ અમે લખીએ છીએ. લિખામ અમે લખીએ. પા કૌંસમાં પીબ, પીબામહ અમે પીએ છીએ. પીબામ અમે પીએ. ચલ ચલામહ અમે ચાલીએ છીએ. ચલામ અમે ચાલીએ. ભ્રમ ભ્રમામહ અમે ભમીએ અથવા ફરીએ છીએ.
ભ્રમામ, અમે ભમીએ અથવા ફરીએ.